યા તુજે તો કાલે લઈ ગયો તો અને આજ ઘેર ગોતવા આવ્યો પાછા ચો તુજે દેખાતો નથી મારા ઓળખ્યો. કાયમ કાયમ એમ તો તુજે કેટલા આવે, કાયમ કાયમ ઉડ્યા આવે એને પછી કોઈ જીવ જીવ કેવરાય. જણા જણા દેખાય તો નહીં, પણ એ સુનાનું તો કોઈ શાક થાય ને.
એટલે અમે કંપુરાનું તો શાક ના થાય ભલા કા.
અલ્યા જણા દે આવો.
હા, શું ગોચી રહ્યા છો લ્યા?
અલ્યા જણા દે, આ તુજે કીધું શાક કરવા લઈ ગયું, પણ કાલે બચી ગયો ને આજ તો કોઈ દેખાય છે જણા છે.
આજે હબલ્યો તુરિયા તો ચોક તમારા બા વાઈને ગયા હતા એટલે તમે લેવા આયા હતા.
હા અલ્યા એ શું જણાથી આવું કહો તમે તો? હા હા, મને વિચાર છે બોલો જણાથી આવું ડાયરેક્ટ દોઢ છે બોલતા જ નથી.
તો તાણી આ ચો તમારો તુરિયા છે, આ તો કનુભાનો તુરિયા છે.
કનુભાઈ હોય તમે શાક કરવાનું તમે શું કહેવાય, શાક કરવા લઈ જાઓ. કનુભાઈ જો અમારા માટે એવું કીધું
તમે શાક કરવા લેવા આયા છો એમ?
કાલ તો લઈ ગયો તો, પણ આજ તો એક તુરી નહીં.
હા,
મને લાગે કનુભા લઈ ગયું લાગે છે.
તો ભલા કા હું કીધું અહીંયા જા આપણે.
હા શું યાર તમે બીજે તુરીએ બીજે ભાડ્યા છે
ભલા કા તુરિયા નહીં, આ તો તુરિયા થી મૂકું છે.
એ કેવું ભૂગોળ આગળ
કંકોડા કંકોડા તો
ઓ તારી તો આગળ કહેતો.
કનુભાને પેલી વાડે છે ને ને વેલાથી.
હા અલા શું જણા જાવ ધ્રુવ કનુભા કઈ કંકોડા રાખે જ નહીં તો કંકોડો હડકાયો છે.
એટલે કોઈ ભલા કા હવે તો નહીં રહેતા બે ત્રણ દાડાથી તો મને લાગે.
તમે આમ ભાડ્યો છે તો તો લ્યો હેડો હેડો ઓટો મારી હેડો.
હવે બધું પાલી છે મિત્રો, હેડો આ પોણી હેડે નહીં બોલી કોઈ.
અને કનુભા બોલছি જ નહીં કે આવડા કૂદકું મારી આવડા કૂતરું કૂદકું મારી મારો. હા પણ તાણી જાઓ. ઓહો ઢેર ક્યાં કોઈ કૂદી જબર જણા હેડો.
હા, એટલે ભલા કા કુદું પડે તાણે.
આ જો કનુભા બોલছি ને તો બધી ગાડી તમારી મારી ના કે આપણે કનુભા હડકે નહીં હાથ પાછી.
હા, કોઈ નહીં ભલા કા, અમે તો આ હેડે અમારે નહીં ખાવા કંકોડા.
ના ના એમ તો હેડો તો કનુભાઈ તમારે બેન મેલ છે, પણ આ તો મારા છે પછી કનુભાઈ બેન નહીં બરાબર બનતી એટલે.
હારું હારું જોડો તાણે.
હેડો આમ તો ક્યાં તો ભક્તિ આમ સારો છે, પણ આપણે શું હાર્યું પૂછ્યા ગણે સુરી કહેવાય.
ઓય એટલે ભલા કા તમને તો શેઠનું તમે તો બોલતે જ ના આવડ્યું.
હા રોડો તમે શું આવડતું જાણે હેડો. હા રોડો અમન તો પછી ગયો અમાર કીધા જણા છે અમન તો ફૂંક આવી બધા
હવે વાયર બજી અને હવે નવરો છો છું. હવે ઘરે જઈ અને સુખ શાંતિ ખાઈ પી હુઈ જવું છે. મારા ઓળશો રોજડો લોહી પી જતો હતો ઘણા દાડાથી, પણ એ હું વળી મગફળી નેદવામાં પડ્યો હતો અને આ વાયરનું કામકાજ પૂરું નહોતું પડતું, પણ આજ તો ગમે એ કરીને આટલું કામકાજ પટાયું એટલે હવે શાંતિ. મારા ઓળશો ભૂંડરાને મારે તો ઘણી મગફળી ખોજી નાખી હો. લડો હવે ઘરે જઉં અને પછી હોદનો ફેર ઓટો માર્યો તો એ વળી ફેર આ તો વળી આવતા કરતા તોડી ના નાખી એમ વાયર. લડો હવે પછી મોડા આવું પટકનો.
જણાવી કેટલા છે થોતો
એટલે આ રહ્યો ભલા કા આટલે જ છે.
કેટલે વાય છે કનુભાઈ?
આ નહીં રહ્યો, ડોળા ફૂટી ગયા છે કેમ?
ઓહો કનુભાઈ ડૂસીએ તો કોઈ સાચું જ નહીં વેણી વેણી તો આગળ
તો ભલા કા ફેદો જડસી ચોક હસી તો.
પાછું વાપર્યું જણાવી. હું તો પાછો ઓળખતોય નથી પાછા કે ચેવા કંકોડા ખાલી.
અરે ભલા યા અરે ને આરે ભલા ઓય
અરે આ જણાવી શી કંકોડા જબર ઓહો જબરદસ્ત હો જણાવી કંકોડો તો,
તો સીધ કે તાણી કંકોડો નહીં હોય.
પણ મને તો કોઈ જણાવી સરતો નથી હો.
આડી કંકોડું કહેવાય, ઘોડું કહેવાય.
એટલે એ તો ભલા કાકા કોદરું છે.
અરે શું ઘોડું આવીએ, કંકોડું કહેવાય.
અરે એ કંકોડું ના કહેવાય ભલા કાકા, તમને તો કશું ખબર જ પડતી નહીં.
ના જણાવજો, તમને એકલા ખબર પડે છે પાછી.
હોય જ કે તાણે ખબર પડતી નહીં તેમાં તમને કહો.
એનો વાપર્યો જણાવી, મારે ઠેલી ભરા પણ તમારે ભરા.
હા ના ભલા કાકા, એવું ના હોય,
ના મારે હોદને ગણી દે, તમારે તો હવે એક છોકરો એકલો છે જ.
એવું ના હોય ભલા કાકા.
મારે તો હોદને ગણી દે.
હવ હવ ને હવ વેણે.
ના જણાવી, બાજી ભરો.
મન તો મન દળશી એટલે હું લે, તમને દળે એટલે તમે લ્યો.
સારું તો તમને દાડે તો તમે ગોધરો અમારે કી. અરે એ ઘર તો મને કઈ ગયો
હા એટલે ભલા કઈ તો આમ કરતા હું વાજી ગયો છે તમને.
જણાવી, તમે ના અમારા મોટાનું કોઈ રાખતા નહીં, અરે તમે છોડજો.
એટલે ભલા કઈ ગરદો નહીં છોડ્યો તમને.
લ્યો આ તમે કીધું ભરો.
આ શું છે?
ઓહો પલાકા,
શું છે આ?
કંકોડો.
એ પલાકા,
અરે
આયો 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 પેલો આયો.
અરે શુરભા આવો આવો.
આવ પુનઃ વેલમ શું હજરા કરો છો?
હું ના જા તો કનુભાઈ કીધું છે જણાવી, બધું આ જણાવી.
ઓય ઓય કીધું છે અમને તો.
લ્યા નેટ કંકોડી હુંખારી છે એની, અને તમને વળી કહેતા હશી.
એટલે એટલે હું પેલા વેન તો તુર્યો પણ જણાવી કે હેડો કે હવે કનુભાઈને કે કંકોડી છે કે કે કંકોડી શાક કહો, મને કંકોડો બહુ ભાવે છે એટલે હું કીધું થોડોક લઈ આવું.
ઓય અન અન કનુભાઈ તમને કીધું એમ?
ઓવે હું તો જણાવી ના જણાવી તાણે
ઓય ઓય અમને કીધું છે.
એટલે આ કનુભા તમારા ઘરેથી કદી રેત જેવું લઈ ગયા છે?
એ તો શોખ ના અમે તો કંકોડા નથી જણાવી.
એ તો ભલા કે હવે લઈ જાય. ઓય હવે અમે આ છે.
હા એ તો હવે અમે આજે કણપણા લોટ વાવી છે, બે ગ્રાનની ફળીઓ રીવાઈ છે.
અને વધારે પડ્યો
તમે મતા છો, તમને નહીં કીધું. તમારા કનુભાઈ તો સિત્તેર નો આંકડો સાઠ નો
ઓય
અને તમારે તો વળી અઢી નો આંકડો છે.
સો ગયા અભ્યો
આઈ ગયા હવે સોના મના જો પરા ઘેર નકર મહિનાથી મહી
ભલા કા લ્યો.
યા
એ ભલા કા લ્યો આ તમારા કંકોડું.
લ્યો આ તમે તમારા ડોશી આજુ ખવડાવતો અરે બે જણા ખુશી જાવ. શું કહું જાણાથી એ રીત રીત
લ્યા ધોક હોયથી.
ઓય હવે રીસ ચડી જબર એમ તો રીસ ચડે છે.
સારું જો હવે હાલો નીકળો, ઓય થાકવાનું નહીં, નકર તમારી જીવ હાર નહીં ગયા ખોટો. આ કંકુડી કંકુડી સજવી જાય તો કંકોડો કવી જાય. શું કેવું જણાવી?
એટલે ટક્કર ટક્કર
ઓ ભલા કા
જોડો.
ટક્કર તો નહીં મારો ભલા કા તમે.
અલ્યા જણાવી પણ કઈ દો ને કે હમણાં આવે ઉધર રાખવા પડશે. ચાલો તો
તમે જ્યાં નહીં હળવું બોલો ને કાર્યમાં છે કનુભાઈ કઈ યાર પાછો.
હા
શોખ કહેતો કે હનુભાઈ આપણે કીધું છે આપી તો ચોરી કરે હતા એની કોઈ નહીં બીક બધા છૂટવા તો દૂર એ હાર તો દૂર જાય.
ખુસુર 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 શું છો?
હે નેકળ નેકળ.
અલ્યા ભલા કા,
જો જો જો
અલા ઈ તો તમે એને મેળવા ના ખોટું
અલ્યા શુભા તમે તાર જતા રહો, અમે વેણીને આવે છે.
તમે બે જણા ખુસુર ખુસુર શું ગયા?
હારી મારાથી હાર ખાય.
કોઈ નહીં તો એ તો અમારે ખાનગી વાત હતી.
હાર તું જાણે તો મારાથી આ બાજુ પણ તું જણા ગાઢ ના ખોટી મારી માર ખાય કાઢ દે.
શુભા જતા રહો તમે,
હારું હારું,
અરે પાછી મને પાછી હડી ચડે છે.
જતા રહો તમે.
એટલે અમે તો ડીહેથી લાવશો, ડીહેથી.
અલ્યા તું હમણાં હાર તું નેકળ ને હમણાં પછી તું હમણાં ઊંધું થાય ખોટું હમણાં હવે વસ્તી વાપરજે.
અલ્યા હેડો હેડો ભલા કા પાછા હેડો હવે જવા
હારું હારું ભાઈ, તો
અરે તમે
દે પાછા તો
વેણો હો.
જ્યાં તમે કાઢતો ને કઈ ખોટું હમણાં મારે હમણાં પાછા ત્યાંથી કેવા બીરા
આપણે વેણો. હા ઓવે ભલા કા તમે તો તમે બોલતે જ નહીં આવડતું.
તાળી એ તો તમને ના ખબર પડે જણાવી. એ તો થોડાક જીવડાવવા પડે ને કે હીરા આપણા છોકરા પર જિંદગીના ઘોટે તાણે
એમની તમે શું કહેતા હતા કે કનુભાઈ આપણે કીધું, આપણે ક્યાં કનુભાઈ કીધું છે?
એ તો એ તો કહેવું પડે છે એને કનુભાઈ ક્યાં મેળશે તાણે.
એટલે તમને ખબર નહીં હીરો ને કનુભાઈ ઘેર જઈને કઈ આવશે પાછો.
હારો તમે વેણો થોડોક કહેતો હોય તો આપણે તમે હારો તો હું બેહાડો, તમે શું હેડો તો જણાવી. તમે તો હા જણાવી છડકું છો
ભલા કે તમે પછી મારું પેટ બધું ઠેલી મેલો છો તરત.
કોઈ નહીં. આ નહીં બેડો વાઘ નહીં બેડો વાઘ તાણે.
વાઘ કિયા દાડે કાગળનો વાઘ થઈ જાય તો ખબર નહીં પડતી ભલા કા.
એટલે તમને ખબર નહીં જણાવી. આવ વાઘ બેડો વાઘ તો અનુભવ આવશે ને તો નહીં કોઈ.
મગફળી થારી છે, હવે પાવી પીડી છે સરપંચ.
ઓ કનુભા, એટલે હેડ્યા?
સુરભા, આ બધું કીધું મગફળી અભાળતો આવો અને વાડે કંકોડીના વેલા થી જ કીધું શાક કરવા થોડોક વેણતો આવું.
ઓવે ઓવે, તમાર વાડે
હો, મારા વાડે સી વેલા કકોડીના.
તો તો પણ ભલા મણો તમે યાર પેલા કોકના ફાઈન વેણાવા પર છો ને હવે ચેડથી ચેડે હેડો છો, રાખીને વસ્તી કરી દઈએ.
એટલે શું કહો છો શિરપા, મેં કોઈ નહીં કીધું વેણવાનું,
શું કોઈ નહીં કીધું?
કોઈ નહીં કીધું. મો હોય એટલે કડે કોઈ આવે મારા વાડે વેણવા?
એટલે ચેણજીન ભલે બે જણા ઈ વેણી રહ્યા કંકોડો, એટલે બધા વેલાય તોડી નાખ્યા છે ઓમ ઓમ.
એટલે શું વાત કરો છો?
હું કીધું હેડો તને બે ચાર મોહી લેતો હતો, એટલે મન તો ધક્કા મેલીને કાઢ્યો એની.
એટલે એવી વાત છે?
ઓવે, અને
એટલે આ તો મારા કકડો વેણી ગયા છે, મારે તો આવવું પડશે, વેલા તોડી નાખી તો.
ઈ તો ઈ વેણી રહ્યા. હું ખેતરમાં વાયર બોજીને હવે ઘેર જતો હતો કે એટલે હું ઈ હોમો મળીને આવ્યો છું ભેગો થઈને.
હોય તો તો હમણાં એની વાત છે તાણી.
તો જો તમે હઠેડો,
એ તો એ તો ભલ્યો તો બધા લંગડો કોઈ જ નહીં રાખે, તો વેલા ને પેલા બધું તોડશે પરું.
ઈ તો તોડી નાખ્યું છે તાન તમે. હું કીધું તાન તમે કીધું છે.
એટલે મને જવા દે શુરભા તાણી એની વાત હમણાં.
જો જો તમે તાર જો હો.
સારું, મારા વગર કીધે જો કે ના તો શુરભાઈ કીધું મને.
ના તારી કનુભા કે મેં કીધું નહીં તાણ, આ તો મેં કનુભાને હવે કહી દીધું છે ને લાગે લડાઈ એવું કર્યું. પણ સો કનુભા મારે નહીં તો સારું, પણ હું સોડાયો ખરી, પણ હાલ થોડો મન ચૂપકે છે જોવા જવા જોઈએ. ઓઠે ઓઠે જોઉં અને પછી સોડાવું.
અલ્યા ભલા કા તમે તો દરેક નહીં કંકોડા.
હા, અલ્યા જણાવી કંકોડો તો ખાશે છે પણ તમે તો હા અલ્યા કનુભા કોઈ ના બોલું, તમે ગોતો ને જણાવી.
અલ્યા ભલા કા તમે તો એટલે હમણાં કનુભા આવશે તો હમણાં વાત કરશી પાછા.
આ મોજ જણાવી કંકોડો. અરે એ જણાવી, અલ્યા ચમ તો ધક્કો માર્યો તમે?
અલ્યા ભલા કા તમે શું
લ્યા ધક્કો ધક્કો ને મારે, મને ધક્કો માર્યો, ધક્કો ધક્કો ડાયરેક્ટ મારે છે, ખબર નહીં પડતી.
અલ્યા ભલા કા મીટન
ધક્કો. અરે અરે એ જણિયા, અલા કનુભા તમે, અલા કનુભા તમે શું શું?
એ અલ્યા જેને શું કરો છે? એટલે મારા કકડો વેલા બધા કેમ તોડી નાખ્યા છે?
અલા કનુભાઈ તો આ જણાથી મને આયા છે.
અને વગર કીધે
અલા ઓ બાપરે,
અલ્યા
વગર કીધે
અરે ઓ બાપરે કનુભા, અરે બાપરે, અરે
કનુભા અરે મત આવી જાતું.
ક્યાંનો હો કકોડા જાણ્યો બે પણ વગર કીધું બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો.
બાપરે, અલા અલા પણ કનુભા મારી વાત તો સાંભળો. અલા પણ કનુભા મારી વાત તો સાંભળો.
આ કકોડે બધી કેમ તોડી નાખી?
મને તો જા
વગર કીધે તમે કકડો મારા વેણી દો છો.
અલા કનુ અલા કનુભા પણ મારી વાત તો સાંભળો. મને તો જાણા
શાક કરવા શાક કરવા હોય ને તો જો ઘણા પડે ડી છે.
કનુભા એ કનુભા આ તો ભલા કો મને લઈને આયા તા હોય.
અરે તું એ જણે કોઈ ઓછો નહીં,
દુખું દુખું બોલે દુખું બોલે.
બરોબર? એ બે બે નંદ લડો, મારે તમને મેથી પાક આલો.
ઓ કનુભા, ઓ ઓ કનુભા, અલા કનુભા, ઓ કનુભા
એ કનુભા,
કાને પૂછીને આ કકોડો વેણ્યો છે?
આયો આયો પેલો આયો.
એટલે રોજ આય થયું.
એટલે રોજ ની આ બે રોજ હરાય રોજ થી.
હા,
અલા કનુભા મારી વાત તો સાંભળો.
આ જો તો મારે બધી કકોડી તોડી નાખી મેલી છે.
અલ્યા કનુભા આ હરીમો પેઈ જાતું તું ઘડીક થઈને.
તું બામી તો એક લીધું નહીં. આ તો મને જણાથી બોલીને આયા હતા.
ઓય મી નેશ ઊંખારી છે તું કકોડી.
પણ એમ નહીં કનુભા, આ ઢસા ઢસ ટેટા જો ફૂટ્યા.
એટલે તું તો બધું હુંડાડીને જ આયા છે
ટેટા તો મી ફોડ્યા છે, ઓય
હા,
તાને પાછો કે કે આ ટેટા ફૂટી પાછો કે
માથે મી ફોડ્યા છે ટેટા તો.
જણાથી બધા વાણી હકે કર્યા.
ઓય પાડ્યા.
ઓય.
હું પાડ્યા.
અને
આ જો તો કકોડી મારે તોડીને જેવી રમણ ભમણ કરી છે શિરપા.
તમે કીધું નતું હોય તો
એટલે જોઈ નહીં કીધું.
અલા કનુભા મને તો આ જણાથી લાયા હતા. હું તમારા મેં તો તુર્યો આરા ઘેડો કનુભાઈ ને.
એટલે તારું ડાબડી જેવું મોઢું લે તું.
અરે આ તીજો તીજો ઝઘડા કર્યા છે કાયા બેડા.
બરોબર. અરે
અરે બાબા, અરે શુભા, અરે શુભા, શુભા.
હવે બે બે લડો છો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મેં ક્યાં તમને કીધું તું?
કનુભા મારો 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 તમે તાર મારો.
માન તો કનુબા આ જણા લઈને આયા, તમે જણા કો બધું છે કેવું
કનુભા,
એટલે આ જણિયા જેમ મારી વાડે વેલા ફેદવરાવે છે તું.
સલાહ કરાવવા જણ્યો.
અલ્યા કનુભા મીને ફેદેવરા.
આ લંગડો તો કોઈ ઓછો નહીં, બધું કોઈ નહીં રાખે.
અરે કનુબા તમે વળી મને સલાહ
અરે ઉપર તો એ એ અલે સુરભા તો લે ઉપર તો કેમ મારો છો?
એટલે તારે ને મારે કોઈ લેવા દેવા નહીં.
તું શેના માર ભેરું, તું શેના મારી ગયા?
એટલે આ વાંધો મારવો જ છે તાણે પૈસા.
અલ્યા ભલા કા બાઈ નીકળો.
એ ઉભા રહો, ઉભા રહો, હું પગે મારું. સુરભા મારો તમે, તમે મારો વાંધો.
હા હું જબર મારું છું.
મારો મારો તમે, મારો.
બે બેન પાડ્યા છે, બે બેન પાડ્યા છે.
પાડો પાડો અરે
આવો,
આ બધા તારવા નથી ભૈયા.
થોડા
બે બેન પાડ્યા છે.
હેડ હેડ, હવે તાર વાડી દાદી હોય હોય.
એ નેકળ
મને મારવા આવે.
ક્યાં કાકોડે હુંકારતો નહીં, કાકોડો ખાવા આયા.
નેકળ નેકળ
હેડ ઊભો થા, ઊભો થા,
નેકળ.
કનુબા આની કનુબા
ઊભો થા, હેડ.
આય પાડ્યો.
સો પડ્યો, સો પડ્યો.
એ પાડ્યો.
કનુબા કનુબા ભાઈ કે
એટલે મારે હોટી જઈ ગયું, ભોઠું જઈ ગયું.
લંગરિયું બેઠાઈ ગયું.
આ મારે કાકોડ કેવી કઈ નાખી છે જણિયા?
હા.
હેડો તમારું ઘેર.
કનુબા હવે આજો
ના કનુભા, અમે આવો.
શું આવે?
જણા દે ગેટ ધો કંકોડા આવી દો
હા.
લો જેટલા વેણે
કેવો પાડ્યા પણ કનુભા, વધારે કંકોડા નહીં
આજો
પણ સો સો એકે વેણી પણ લો
વેણ્યા.
કનુબા હવે નહીં
લાવ
લો.
નહીં નહીં જણા દે ભાઈ બધા લઈ આજો.
લાવ
આટલા જ કનુભા.
આ જો, આ જેટલો વેણે જો મારે.
લાવ, લઈ રો લઈ રો. ઉડો,
અલ્યા પણ ઊભા તો રહો, પેલું બધું વેટાણું છે પગમ.
જણા દે હેડો ના કમાઈ.
આ તો શુરભા,
અરે પણ હેડો, અરે આની આજો કનુબા.
મન મન વળી મારતા હતા.
શુરભા ગાડો.
હડો.
હા, તમે હાટ વાળો. શુરભા, આ તો ઘણા ખરાબ છે. આ તો તમે મને કીધું ને બધું તોડી નાખો તો.
કનુભા મન તો વળી કેટલો ડુંખરા આવ્યો હોય, હું એકલો હેડ્યો તાણ તો
આ પેલી વાડી મારે છે. આ તો હમણાં ના આયા હોત તો તમે મને ભેળા ના હોત તો બધી લઈ જોત.
બધું લઈ જોતરું આ તો.
અને તમારે ખાવા હોય ને તો તમે તાર કાલ પેલી વાડી વેણી જાવજો.
હા હારું હો.
એ પેલા પેલા નોઢાને તો કઈ વેણવા નહીં દેવા.
ના ઈયન તો નહીં, તો સો દાતા ગયા.
એ તો ઘણા ખરાબ છે અને એનું કઈ કોમ નહીં આવતું.
વાત હારી કેવા દબાયા નહીં વગી યાદ તો છે.
લ્યો હવે તમારે તો સાલી નહીં, આટલા લઈ રહ્યો.
ઓય અમારે તો એકલો ના આટલા ઘણો.
મેં બે ચાર ફળીઓ નાખી અને કડી કરતું પડી.
હા એ તો એવું કરી છે હો.
થોડા જ ઘણા જ નહીં વેણી પણ તોડી નાખી બધી.
ઓવે ઓવે તોડી નાખી.
લ્યો તને શિરપા, હેડો તમે, હું હવે ઘેર આવરો.
લડો તાન.